દિયોદર ફ્રેર પ્રાઇઝ એસોસિએશનના સંચાલકોએ તેમની વિવિધ પડતર માગણીઓને લઈને દિયોદર મામલતદારને આવેદનપત્ર પાઠવી આંદોલનનું રણસંગ્યું ફૂક્યું છે જેમાં મોટી સંખ્યામાં સંચાલકોએ સરકાર સમક્ષ પોતાની વિવિધ માગણીને લઈ રજૂઆત કરી છે દિયોદર મામલદાર કચેરી ખાતે બુધવારના રોજ દિયોદર તાલુકા ફેર પ્રાઇઝ શોપ એસોસિએશન દ્વારા તેમની વિવિધ લાંબા સમયની પડતર માગણીઓને લઈ મામલતદારને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી જેમાં એસોસિએશન દ્વારા સ્પષ્ટ જણાવ્યું હતું કે જો તેમની માગણીઓ સંતોષવામાં નહીં આવે તો નવેમ્બર બે હજાર માસનો રેશનનો જથ્થો ભરવામાં આવશે નહીં ફેર પ્રાઇઝ શોફ એસોસિએશનને મામલતદાર કચેરી દિયોદરને સંબોધાયેલા આ લિખિત આવેદનમાં જણાવ્યું છે કે અમારી પડતર માગણીઓની રાજ્ય એસોસિએશન દ્વારા અનેક વખત રજૂઆતો કરવા છતાં નવેમ્બર બે હજાર શરૂ થવા છતાં અમારી માગણીઓ કોઈ મળ્યો નથી આથી અમારી માગણીઓની સતત ઉપેક્ષા થવાથી દુખી થઈ અમારી માગણીના સમર્થનમાં નવેમ્બર બે હજાર પચીસ માસનો જથ્થો ભરવાનું અને તારીખ એક એક બે હજાર પચીસ અસહકાર આંદોલન પર ઉતરવાનું નક્કી કરવામાં આવ્યું છે જે જીવતા વ્યક્તિનું વાર્ષિક થતું હતું એ પણ આજે સરકારે બંધ કર્યું છે અને ક્યારેક ક્યારેક એવો પણ તકલીફો થતી છે કે ઉંમરલાયક વ્યક્તિ હોય અને જ્યારે દુકાનદાર તરીકે હોય ને એનું સિંગર ઘણી વખત નથી આવતું તો એનું પણ વાર્ષિક થઈ જવું જોઈએ અને સાથે સાથે જે અમારા ફરજિયાત દુકાનદાર હાજર હોય છે પરંતુ ક્યારેક કોઈ સુપર કે અશુભ પ્રસંગમાં જવાનું થાય ત્યારે દુકાન બંધ રહે એના કારણે ગ્રાહકો પણ હેરાન થાય અને જો ઓટોમેટિક જે ઓટીપી આવે છે જેમ કાર્ડ ધારકની ઓટો ઓટીપી આવે એવી રીતની જો ઓટીપી દાખલ થાય પણ એવી વિનંતી છે અને સરકારને મારી એક નમ્ર વિનંતી છે કે ગુજરાત રાજ્યના દુકાનદારો છે ને એ રાજભાઈ કેવરાને પણ કહેવાય છીએ ને તો નેવું ટકા તો ભારતીય જનતા પાર્ટીની સરકાર સાથે ઓમ કેમ રીતે જોડાયેલા છે અને જ્યારે તમારો વ્યક્તિ આજે દુઃખી દુઃખી છે કે એક બાજુ ઓનલાઈન બંધ હોય વારે ઘડીએ તમે પણ વારે ઘડીએ પત્રકાર મિત્રો મીડિયામાં આવતું હોય છે ત્યારે દુકાનદાર અને ગ્રાહક વચ્ચે જે ઘર્ષણ થાય છે એ જોવો તો એક વખતનું યુદ્ધ થાય એવી રીતનું વારે ઘડીએ થતું હોય એનું કારણ દુકાનદાર અને ઓનલાઈન બંધ હોવાના કારણે દુકાનદારની પણ બદનામી ખોટી રીતે થતી હોય છે બીજી માગણી એવી છે કે હમણાં જ કે જ્યાં અમારા મુદ્દો જે સ્ટોકમાં જે ઘટ ક્યારે ઘટ મજરે આપતા નથી એક પચાસ કિલોનો કટો જોખો એટલે મિનિમમ પાંચસોથી કિલો ઘટે ઘટે ને ઘટે કોઈ પણ જગ્યાએ વેપાર કરતો વ્યક્તિ ઘટ પણ અમારી સરકાર અમને મંજૂર આપતી નથી એનો મુદ્દો છે અને જ્યારે દુકાનદારનું જે કમિશન છે એ ફોર્મ જોવા જાવ તો તમને જોઈએ જોઈ એનો ખર્ચા રૂપે ગણવા જઈએ ને તો વીસ કે અઢાર હજાર રૂપિયાનું કુલ મળતર મળે છે એમાંથી બાદ કરતાં એક રૂપિયો પણ અને વધતો નથી ત્યારે જે દુકાનદાર ખરેખર કોઈ બોલી વખતો નથી સરકાર સાથે વિનંતી પણ કરે છે સરકાર પણ એક જવાબદારી છે કે નેવું ટકા કાર્યકરો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે અને તમારી સરકારના દુકાનદાર છે ને એ જોઈ લો તો હાથ પગ કહેવાય કોઈ પણ વાત હોય કોઈ મુદ્દો હોય સરકારનો કોઈ પરિપત્ર હોય ત્યારે દુકાનદારો લોકો સુધી પહોંચતી કરવા માટેનો હર હંમેશા પ્રયત્ન કર્યો છે તો સરકારશ્રીને પણ અમારી નમ્ર વિનંતી છે હમણાં જ નવું મંત્રીમંડળ આવ્યું છે એમને પણ વિનંતી છે કે અમારી આ પડતર માંગણીઓ તાત્કાલિક પૂર્ણ કરે અને કદાચ નહીં કરે તો અમે પહેલી તારીખથી આખા ગુજરાતના તમામ દુકાનદારો અચોક્કસ મુદ્દતની હડતાળ ઉપર જવા જઈ રહ્યા છીએ તો તમારા જે મુદ્દાઓ છે એમાં ગ્રાહકોને કેટલો ફાયદો ગ્રાહકોને ફાયદો પહેલો તો એ છે કે જયારે એક ગ્રાહક લેવા આવે ત્યારે બબે ધક્કા ખાવા પડે તત્વ ધક્કા ખાવા પડે છે ક્યારેક ઓટો આવતી નથી અંગૂઠા આવતા નથી એના કારણે ગ્રાહકો પણ હેરાન થતા હોય છે દિવસની અંદર ત્રણસો ચારસો રૂપિયા મજૂરી હોય ત્યારે દસ કિલો પાંચ કિલો જયારે અનાજ મળતું હોય લેવા આવે ત્યારે બબે બે બે વખત ધક્કા ખાવા પડે બબે ત્રણ કલાકનો સમય બગાડવો પડે એ સમય ના બગડે એના માટે પણ સરકારે ખરેખર વિચારવું જોઈએ ગ્રાહક લક્ષી આ વાત છે આ બધાને લાગુ પડે છે એક દુકાનદારને લાગુ પડે એવું નથી Altyazı M.K.